નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, રિપોર્ટર મધુ ભાલિયા, ઉના, ગીરગઢડા, ગીર સોમનાથ. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. ગીરગઢડા તાલુકાના કાંધી ગામે શ્રી બાલા હનુમાન આશ્રમ સમાધિ પૂજન કારતક વદ અમાસ અને રવિવાર દિવસ એક બાર બે હજાર ચોવીસના રોજ સવારે સાત ત્રીસ કલાકે શોભાયાત્રા બ્રહ્મલીન ગુરુદેવ શ્રી પ્રકાશગીરીજી મહારાજની ચેતન સમાધિ સ્થળ પર ભવ્ય લિંગ નિર્માણ મંદિર તથા ભવ્ય મૂર્તિ પ્રતિષ્ઠા ઉત્સવ મહાઉત્સવ ભાવથી ઉજવવામાં આયોજન કરેલ. આ ઉપરાંત અનેક સાધુ સંતોની પધરામણી થઈ. મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા અને મહાપ્રસાદનું આયોજન રાખવામાં આવેલું હતું. મહાપ્રસાદ લઈ અને લોકોએ સંતવાણી કાર્યક્રમ પણ આયોજન રાખવામાં આવેલું હતું. તેમાં હજારોની સંખ્યામાં સાધુ સંતો તેમજ ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. મહાતેજ સેવન ન્યૂઝ, ગીર ગઢડા.